સદગુરુ મહારાજની જય.
મહારાજ.
બોલો.
ગુરુ મહારાજ.
હા.
હું થોડુંક તમને મારા વિશે બોલું છું, બરોબર?
હા.
બધાએ આપણે આ ભાલ પંથકમાં નવધા ભક્તિ કરે છે.
હા હા
નવધા ભક્તિ કરે છે, સવારમાં જાગી દીવો બત્તી અગરબત્તી કરી અને આ ભગવાનને મનાવે છે. ભગવાનને મનાવે એટલે ભગવાન તમને શાન આપે છે, પણ તમને શાન એ મળતી નથી.
નવધામાં નહીં નિવેડો.
હા, નવધા ભક્તિ કોને કહેવાય કે આ દીવો બત્તી અગરબત્તી કરી અને ગાંઠનું દિવલ બાળવાનું આવતું નથી.
હા હા
ગાંઠનું દિવલ બાળવાનું આવતું નથી, તો એના માટે આગળ વધવું પડશે.
નથી. હા,
તો બાપા, આપણે ગુરુ કરવાથી શું શું ફાયદો થાય, શું થાય?
ગુરુ કરવાથી નવધા ભક્તિ કરી, પણ એમાં ગુરુ કોઈ તમને કામ કરે નહીં.
હમ. હમ. હમ.
પણ એમને આપણે ગુરુ કરાવવા પડે. ગુરુ કરાયા પછી તમને કોઈ મહાપુરુષના ચરણે જાઓ અને મહાપુરુષના ચરણે જાઓ એટલે તમને એ શીખડાવે, ગુરુનું માતમ શીખડાવે. હવે ગુરુનું માતમ શીખડાવે એટલે પછી તમારે ઉપદેશ કરવો પડે, ઉપદેશમાં બેહવું પડે. ઉપદેશમાં બેહો એટલે તન મન ધન અને ચોથું શિષ્ય આપવું પડે છે. તો સમર્પણ આપણે આપવું પડે છે, બરોબર?
સમર્પણ.
હવે એ આપ્યા પછી તમારા ગુરુ તમને જે શાન આપે એ શાન પ્રમાણે હાલવું પડે.
બરાબર.
ગુરુ તમને શાન આપે છે અને શાન આપ્યા પછી તમારે હાલવાનો એ રસ્તે. ગુરુ હાલે, તમને એમ ના કે ગુરુ તમે હાલો કે આ માર્ગે, પણ ગુરુ કરવાથી અખંડ આનંદ અને સુખ મળે છે, બરાબર? તો ગુરુ તો કરવા જ પડે, કારણ કે રામચંદ્ર ભગવાને ગુરુ કરાયેલા છે, કૃષ્ણ ભગવાને ગુરુ કરાયેલા છે, આ બધાને માથે ગુરુ છે. ગુરુ કરાયા પછી તમારે અખૂટ આનંદ આનંદ આવે અને ગુરુ શબ્દના ભંડાર છે. તમે પૂછો ગમે ત્યાં ગુરુને એટલે તમને પ્રશ્નોનો જવાબ મળશે, ત્યાં સુધી નહીં મળે. પણ ગુરુ કરવા અવશ્ય છે. જો નાથ વિનાનો નર બળદિયો કે એને કે પલોટે પાંચિયો થાય, એના માથે બળદને માથે પણ ધણી હોય તો આપણા માથે ધણી છે, નથી એવું નહીં, સતગુરુ મહારાજ, બરોબર?
તો ભાઈ રહેણી કરણી જવું પડે ને એ પ્રમાણે.
રેણી ગુરુ કર્યા પછી રેણી આવે અને રેણી આવ્યા પછી સંતો ભક્તો આપણા ઘરે આવે એટલે ન્યાયને નીરખવું પડે. અને આયા પછી એના ચરણ તમે આમ જુઓ, તમને અંજવાળવું પડશે. અંજવાળું અગમ શું છે, ઈરે અંજવાળા અગમ શું છે. તો સંતો ભક્તો આપણા સગા છે.
એથી કોઈ વિશેષ સગા નથી. સગા આપણા સગા છે, દીકરા દીકરીઓ પરણાય એ આપણા સગા છે, પણ એ કંઈ આપણને આપીએ કંઈ નથી. માથે ગુરુ જોઈ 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 અને સંતોનો સહારો પ્રથમ પહેલાં જરૂર લેવો જોઈએ અને સંતોના ચરણે હાલો તો જ તમારો ઉદ્ધાર થશે, નકર બાકી થશે નહીં. સદગુરુ મહારાજની જય.
હવે ભાવુભાઈ તમે કંઈક બોલો.
અત્યારે અત્યારે આ કોઈ ધર્મ નીતિ હાલે છે?
ધર્મ નીતિ આપણે હાલવાનું છે, આપણે બીજાનું
ધર્મ રીતે આપણે હાલવાનું છે,
હા, આપણે હાલવી છે, આપણે ઘણાને કહેવી છે, શીખવાડવી છે, પણ છતાંય ધર્મ નીતિ હાલતા નથી.
જોવાનું નથી. કે જો આમાં જેના સદગુરુને
નથી
આપણા ઘરનો પરિવાર જ છે મારે, પણ આપણા ઘરના પરિવારને કહીએ તોય ધર્મ નીતિ હાલતા નથી.
નથી તો એ
હવે ધર્મને ખબર નથી પીસ કેમ હાલે, બરાબર ને?
આપણે આપણો ધર્મ આપણે સંભાળવાનો છે, બીજાને સંભાળવાનો નથી.
પહેલા તો
તો આપણો ધર્મ શું કહે છે કે સંતો ભક્તો આવે, સંતો ભક્તો આપણે ભેગું બેહવી છીએ અને સંતો ભક્તો આવે એટલે આપણે ધર્મ છે પોતાનો, બરાબર? તો પછી ધર્મ આપણે નિભાવવો પડે. શું લે કે એ ફરજમાં આવે છે સંતોની, આપણે સંતો એટલે આપણી ફરજમાં આવે છે. પછી ચા પાણી પાવ, પછી એને જમાડો, એ જ આપણો ધર્મ છે મોટામાં મોટો.
બરાબર.
આશરા ધર્મ કહેવાય
હા,
હા સર, હા
એને. આપણા આશરે કોઈ જે કાંઈ આવ્યું તો એને તમે તમારી રીતે એને જે તમારે જે તમે ખાતા એ સાસ ગેસ જે ખાતા એ એને.
હા, પણ અત્યારના સમયમાં આપણો ઘરનો પરિવાર આપણું કીધું કરતી નથી અને આપણું કીધું માનતા નથી.
તો આ જગતમાં કોઈ કોઈનું નથી, આપણું બૈરું નથી, આપણા છોકરાય નથી, કોઈ કોઈનું નથી. તો આપણે પામવું હોય તો પોતે પામવું પડશે, પોતે પામવું પડે. કોઈનું આપણે વિચારીને હાલવાનું કે ઘરમાં 10 સભ્ય હોય કે 10 સભ્ય આપણું કીધું કરે નહીં કરે, આપણે આપણું પોતાનું વિચારીને આપણે જ આ માર્ગે હાલે છે તો આપણે જ આપણે આ ધર્મ નિભાવવાનો છે. લ્યો,
તો આ બધી ખોટી માયા ને બધી.
આ ખોટી સંસારની માયા ખોટી છે આ બધી. આ તમે જે આ પકડ્યું છે, આપણે બાપ દાદાનું પકડેલું છે, તો આપણે પકડ્યું જ છે, હજુ મુકાયું નથી. આપણે ગુરુ કરાયા પણ તોય છતાં છૂટતું નથી. તો ચેમ છૂટતું નથી? એનું કારણ છે કે આપણા પરપતનું આ બધું આર્યો ને આપણા મગજમાં ઘાલવી છે. એના આવરણ બધા જે છે ને લ્યો છો ને કોઈ દી લેવાય નહીં.
નહીં
આવરણો આપણા બહારના લેવાના નથી. આપણે સદગુરુના શરણે ગયા એટલે સદગુરુની જ વાત હોય આપણી કને, બીજી કોઈ વાત હોય નહીં.
નહીં, આપણા બધા મોહ માયામાં જ પીડે છે, આપણું કોઈ છે જ નહીં.
મોહ માયા, એ મોહ માયાના બસકા તમારે છોડવા પડશે. જો હવે જેસલ જાડેજા જેવો જાડેજો હતો તો એને કચ્છનો કાળો, ધરતીનો કાળો નાક કહેવાય, તો એને તોરલ મળ્યા. તોરલ મળ્યા પછી એના વાતને સમજવું હતું, તો એને કીધું, તોરલે કીધું એમ કર્યું, તો એ લુગડા ધોવા જ્યાં કે ના ધોવા જ્યાં તોરલના, આ બધું છૂટી ગયું અહીંયા કને.
જે
અને નાવડામાં એ પછી નાવડામાં લઈ ગયા તોરલ. આ કાંઠે બેઠા ને ઓલા કાંઠે પીર થઈ ગયો જેસલ.
આપ તારો કે પ્રકાશ ને ધર્મ તારો સંભાળ,
તારો સંભાળ, આપણો પોતાનો ધર્મ સંભાળવાનો છે,
આપણા તો સંભાળે છે, પણ આપણી પ્રજા છે, આપણો ઘરનો પરિવાર આપણું કીધું કરે નહીં.
એનું નહીં જોવાનું.
આપણે એનું કોઈનું જોવાનું આવતું નથી.
તમે તમારો ધર્મ સંભાળશો એટલે એ એમનો ધર્મ સંભાળે કે આવે આવે.
હા, ઘરમાં પરિવર્તન આવશે તરત, આવે આવે ના આવે. હા,
તો કે આ આત્મજ્ઞાન એવું છે કે આત્મા એટલે આ તમે તમારું સંભાળી લ્યો. એ આટલું જ કીધું ને તોરલે કે બાપ તારો પ્રકાશ ધર્મ તારો સંભાળ. એને બીજાનો ધર્મ નહીં જ કીધો, ગુરુનો સંભાળ કે માતાજીનો સંભાળ કે કોઈ ભગવાનનો સંભાળ, તો તારો જ ધર્મ સંભાળે લે.
પોતાનો ધર્મ,
કે આ તો લૂંટફાટ કરે છે, તારો ધર્મ નથી.
પોતાનો ધર્મ
આંગણે આવેલાને હાવભાવ આપો, ભૂખ્યાને એને જમવા આપો, એ તારો ધર્મ છે.
હમ.
ધર્મ છે. હા,
એ તો આપણે જે કર્મ કરીએ આપણે ભોગવવાના આવે ને.
આપણે જ ભોગવવાના.
બધાને ભોગવવાના આવે, કરે એ જ ભોગવે
જે કરે ભોગવે. આ બધા કર્મ જ નડે છે ને, કોઈ કોઈ માતાજી ભગવાન કોઈ નડતા
હા, ના, કોઈ નથી નડતા.
નથી.
ના, આપણા જ કર્મ આપણને જ
હા,
આપણે નડે નડે.
પોતે નડશે.
બાકી તમે
અને નરે એને માતાજી ભગવાન ન કહેવાય.
અને એમ નહીં, આ બધા બાધા રાખે જોરા એ બધું તદ્દન વાત ખોટી.
એ બધું દાણા જોવાનું બધું ખોટું.
આપણને આપણા કર્મ કર્મ નડે.
તમે માંદા પડ્યા હોય માતાજીને સંભાળો, માતાજી કોઈ કામ કરે નહીં. દાણાવાળો દાણા શું છે, પણ દાણામાં કશું ના આવે, એકી બીકી આવે, પણ એના માટે હાજુ થવું તો દવાખાના જવું પડે. શું માતાજીના કામમાં આવે? માતાજીના હાથ નથી, પગ નથી, તમને આકાર બતાવે હાથનો પગ, પણ એ તો સમજો કાન નથી, ના ના કંઈ નથી, સુવાસ ક્યાંથી લે, સાંભળે ક્યાંથી? એ તો જડ પડી છે, એ તો બોલતી નથી.
માતાજી
તો કબીર સાહેબે કીધું ને કે શું એને કીધું કે એક ભુવન બીજો ભુવો, ભુવા 18 લાખ હુવા, હાશી માતાને ખબર ન પડે ધોણે ધોણે મવા.
નડે
તો હાશી માતા આપણને જલમ દીધો એ છે,
એ. હા, પોતાની માં છે, માં તો બહાર દોડવાનું ક્યાં રહ્યું?
પોતાની માં છે. તો ક્યાં જવાનું છે બહાર, ક્યાં માતાજી ગોતવાના છે?
ગોતવાનું નથી.
બહાર ક્યાંય ફરવાનું નથી. આ તમારી કને પડ્યું છે ને તમારા જ ગોતવાનું છે આમાં. જો,
આપણી પાસે બધું છે, આપણા આત્મામાં બધું છે, જે છે એ.
હા, પણ ગુરુ કરાયા પછી એ બધું તમારા થોડા થોડા આમાં તમારે લક્ષ્ય લેવો પડે તો કંઈક સમજાય, નકર બાકી સમજાય એવું છે નહીં. ગુરુ તો કરાય આપણે, બરાબર, પણ લક્ષ્યમાં લ્યો અને અનુભવ કરો. તમે પોતે પોતાનો અનુભવ કરો કે મારા આજ આ વિશે મારે સત્સંગમાં ગયો છું, સત્સંગમાં જ્યાં પછી સત્સંગ સાંભળીને આવ્યો છું, તો રાતે તમારે અડધી કલાક એનું વર્ણન કરવું પડે કે ભાઈ ભાવુભાઈએ કેટલો સત્સંગ બહુ સારો કર્યો, તો એ સત્સંગમાં તમને શું કહેવા માગે છે એ તમારે મંથન કરવું પડશે, તો આગળ હાલી શકશો, નકર બાકી હલાશે નહીં.
નહીં.
આપણા બીજા ખોટી માયામાં જ પીડાય છે.
માયા જ છે, સંસાર રૂપી માયા છે.
જે દેખાય બધું રૂપ જ દેખાય.
તો કૃષ્ણ ભગવાને કીધું ને કે આ જગત મેં બનાવ્યું, બરોબર? તો એ જગત એને બનાવેલું છે. આ બધું જગત ક્યાંય મૂકે એવી જગ્યા નથી રહેવા દીધી, બરોબર? તો તમે તમારું જગત ના બનાવ્યું, તમે તમારું પોતાનું જગત બનાવ્યું છે. ચમ કે તમે લગ્ન કર્યા પછી દીકરો દીકરી આવ્યા, આ બધું તમારું જગત છે, તમારું પોતાનું જગત છે. ભગવાનના જગત નથી બનાવ્યું, તમે પોતે બનાવેલું છે આ જગત. સંસાર રૂપી આ જગત તમે બનાવ્યું.
બરોબર.
સતગુરુ મહારાજની જય. આપણું પોતાનું જગત બનાવેલું આ.
વાહ વાહ.